mahisagar જિલ્લાના Balasinor માં કમળાના રોગચાળાએ ભરડો લીધો છે. ડિસેમ્બર મહિનામાં જ કમળાના બસો નવ્વાણું જેટલા કેસો નોંધાતા સમગ્ર વહીવટી તંત્રમાં ફફડાટ ફેલાયો છે. પરિસ્થિતિની ગંભીરતાને જોતા જિલ્લા કલેક્ટર અર્પિત સાગર પોતે એક્શન મોડમાં આવ્યા હતા અને નગરના વિવિધ વિસ્તારોમાં જઈ પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. Balasinor નગર વિસ્તારમાં કમળાના કેસોમાં સતત થઈ રહેલા વધારાના પગલે કલેક્ટરે પાણીની ટાંકીઓ અને આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી રહેલા સર્વેનું પ્રત્યક્ષ નિરીક્ષણ કર્યું. આ રોગચાળાને વધુ ફેલાતો અટકાવવા માટે આરોગ્ય વિભાગ દ્વારા ફૂલ પર ટીમોની મેદાનમાં ઉતારવામાં આવ્યા છે, જેઓ ઘરે ઘરે જઈને લોકોના સ્વાસ્થ્યની તપાસ કરી રહ્યા છે. જો કે વહીવટી તંત્ર દ્વારા દરેક વોર્ડ દીઠ જિલ્લાના કક્ષાના આરોગ્ય વિભાગના ડોક્ટરોને નિયુક્ત કરવામાં આવ્યા હતા, જેથી રોગચાળા પર સીધી નજર રાખી શકાય, અસરગ્રસ્તોને ત્વરિત સારવાર મળી રહે. ત્યારે મુખ્યત્વે દૂષિત પાણીને કારણે ફેલાતા આ રોગ સામે કલેક્ટરે કડક સૂચનાઓ આપી છે. જિલ્લા કલેક્ટર અર્પિત સાગરે Balasinor ના નગરવાસીઓને પાણીજન્ય રોગોથી બચવા માટે પાણી ઉકાળીને પીવા અને સતર્ક રહેવા ખાસ વિનંતી કરી છે. તંત્ર અત્યારે પૂરા જોરથી આ કમળાના કહેરને નાથવા માટે પ્રયાસ કરી રહ્યું છે.
હેલ્થના ટીમ પણ આઈઈસી કરે છે અને નગરપાલિકાની ટીમ પણ આઈઈસી કરે છે, જેવી કે લોકો તક અવેરનેસ પહોંચે કે કેવી રીતે પાણીના ઉપયોગ કરવાનું છે, ઉકાળવાનું છે અને ત્યારે જ પાણી પીવાનું છે. અને નગરપાલિકા તરફથી વોટર સપ્લાય જો પાણીના વ્યવસ્થા પણ કરવામાં આવી છે, ટેન્કર આપવામાં આવી રહ્યા છે. જો જો મેઇન અફેક્ટેડ વિસ્તાર છે ત્યાં પહેલા ટેન્કર પહોંચશે અને જ્યાં જ્યાં અમારી પાસે આ ટેસ્ટની રિપોર્ટ નેગેટિવ આવશે ત્યાં પણ પાણીની વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. અને હું અમે ઉપરથી પણ જો લાઈન જો ખરાબ છે, આમાં આમાં પણ જીયુડીએમની ટીમ પણ ટીમ પણ આવી હતી, કન્સલ્ટન્ટને આખું સર્વે પણ કર્યું છે અને આ પછી લાઈનમાં જરૂરી કાર્યવાહી અર્બન ડિપાર્ટમેન્ટ તરફથી કરવામાં આવશે અને હેલ્થની ટીમ સતત હવે રહેશે અહીંયા જ્યાર સુધી આ જો કમળાના રોગ થયા છે આ મિનિમાઇઝ નહીં થઈ જાય, પૂરું નહીં થઈ જાય. હેલ્થ ટીમ કામ કરશે અને નગરપાલિકાની ટીમ પણ કામ કરશે. આજે આ માટે જ આ વિસ્તારોની મેં વિઝિટ પણ લીધી હતી, જેવી કે જો કામ છે વ્યવસ્થિત રીતે થશે અને રિવ્યુ પણ કરવામાં આવે છે. તો હું બધા જેટલા નાગરિકો છે Balasinor નગરપાલિકાના સ્પેશિયલી અફેક્ટેડ એરિયાને વિનંતી કરું છું કે પાણી ઉકાળવાને જ પીવો અને જો ટેન્કર મળે છે એમનાથી પીવાના પાણીના ઉપયોગ કરો.